છેડે બેઠી છે ભાઈ.
ભાઈ ભાઈ.
તે દા રમેલ હોય ને આવે છે ભાઈ.
આશીર્વાદ આલજી માડી.
બે આશીર્વાદ આલી દે માડી.
લેબુ ભોપા.
આમાં.
પણ ભાઈ, હું મારી સોડી બરાબર માનું છું ભાઈ.
ભાઈ ભાઈ.
હું ઝાડુ મારી સોરી બનવું પણ માનું છું ભાઈ. તે પરંપરા અમારો ભગવાન બેલે રહેશે પાવળિયા. હા, ઈયાના હાથે ગળપણ મેલી હું માતા મેળી.
ભાઈ ભાઈ.
હા.
તું આગળ લઈ જાજી માડી.
તું ધારે તો આગળ કરીએ.
એના સિવાય મેળ જ ના આવે.
હા, તારા સિવાય તો મેળ ના આવે.
કેમ કે ઘરે ઘરે કલાકાર છે તારે.
કેટલો કલર કહેશો?
દુનિયાનો.
પૂછડા કહેતો ને.
દુનિયાના કહે છે. અલા 10 વર્ષથી તોડાવું રહો. પા પૂછે છે આ ડો બાલ્યા.
ઈ ભાઈ તો માતા આવી જાય ને.
માતા આવે તારે માતા ક્યાં આવી છે?
માતા આવી તારે જ છે.
માતા આવે તો મજા કરાવી દે.
માતા આવી નથી, આ તો એ હલાઈ રહ્યો છે.
પણ વિશ્વાસ રાખવો પડે ભાઈ.
માતા આવે તો તમે હમણાં કણ ના હાલે.
હાલે હાલે હાલે.
એને વાતો પૂછે. એ મારી ભાઈ, એ
એ હવે નહીં બોલો, હવે માતા આવી.
જો મારે આ પૂરણિયા અત્યારે વ્યામ ઘાલીને પડ્યા છે.
હવે મારી હો.
હે?
હમ.
તું માતા રસ્તો હાલતી.
હા, કાલ રસ્તો.
વેમ તો દેખાય ને મારી.
તાર કાંક તો રાત ગાઢવી પડશે ને માતા.
તે મારી રસ્તો હાલતી ના કે મેળ નથી હો.
પોપલા ધોણ્યા નક્કી.
ઓલી થાળી આલતી ઓલી હમણાં આમ પાવળિયાની બીડી પીવી.
તે મા એક આ પડતું વેણ બનાવવા આઈ મારી ભાઈ.
એ રાખો ને તમારે.
ગણતું લે.
ના ના, ત્યાં રાખી દો.
નથી તો.
ઘણો ભૂખો છે.
હાલો, અહીંયા રાખો.
કરો ને.
વધાવો.
મારી ખમણ મજાનું એક દોનું વેણ આવી મને.
હા.
પાસે આગળ હેડ.
છેલ્લે મળી વેણ. 22 છે.
22 છે.
વેણ સારો હાલો.
મેળી નો ભાઈ ખમા.
હે હીરાજી, તમે એમ કહો છો અને ભૂપો એમ કહે છે, માતા એમ કહે છે કે આ મઢમાં કાંક પેહી ગયો છે.
હમ હમ.
હે કહો છો ને ભાઈ? તો મને દોઢની કલમ આલે ને દોઢ ગણવા દે ભાઈ.
ભાઈ ભાઈ.
હા શું?
જો મને ઓર્ડર હાલતી હોય તો. પણ ગોદા માતા કે એમ કરજો ભાઈ આવો.
તો પાવળિયાના હાથમાં હાલે વેણ, ભોપાના હાથમાં હાલે વધાવો અને ગણે તો ભુવાજી મૂકો ભાઈ.
બરાબર છે, ગણતર કરીને કહેવું પડે ને આ તો.
જો પાવળિયા આમાં બનાવે વેણ, આમાં બનાવે વધાવો.
છે.
છે મળે.
પાવળિયાના હાથમાં હાલે હોળ.
ના મારી.
વી હતા ને?
20 છે, 20 છે.
અને વિરમજીના હાથમાં થાય 13, 11 હતા ને?
17.
તેમ આમ કર્યું.
પડી ગઈ, ભૂલી પડી ગઈ.
કલમ જબરાઈ તારી હો, કલમ જબરાઈ.
મારી હું તો કહું.
હા.
તું માતા કહેવા દેતી હોય.
બરાબર છે, રેડી.
હે?
ઝાડવું પાછું પડે.
માર ઝડપ હેડ મળી.
મારું વીરું બે છોટી જતી રહી, મને ઝાડવું નહીં થોડું બોલું લાગે.
ના ના, ગણવા જ દો, એકદમ જ ગણવા દો.
તે મારી એટલે તે કલમ મને તોડી કહેવાના આજે 15 છે ભાઈ.
17 થઈ ગયા.
આટલા કલમ આમ નાખો તો પછી વળી વધારે કોઈ મેળ આવતો હશે?
આ તો આચા
નાખો છો તમે ને તમે.
એવો અંદાજ ના રહે.
સપટીયું ભરી.
મોટી વાળા છે.
સપટીઓ વાળા છે.
આ સપટીયા વાળા નથી, એ વાત પેલી હતી.
લેબુજી.
એ બધી ઝપટીયા વાળી નથી, માતા નથી, ભોપો ભયા દુનિયામાં ચિત્ર ચિત્ર ગણવા વાળી માતા છે. ખાસું હોય તો આવે ને
મારી ઝડપ મારી.
મોસમ પકડાવા દો હજી, એ તો રોળમાં આવશે તાર.
મારી વધાવો આવે.
એકદમ પાટો લેવા જો તમે.
એ તો બરાબર છે, આ તો ખાલી આપણે ભોપા.
તો આ મસ્કરી કરે છે ખાલી.
એ તો અમે ભેળા ગમે એ કરે, તારે શું જોવું? હવે પછી એકલો કહી દે કાઠું છે તો માતા કાઢી આલશે એવી જે હશે એની કુળદેવી કાઢશે ને બીજું એનું
જો ભાઈ.
તો આવતો
તમે પૂર્ણિયા એમ કીધું કે મઢમાં છે, પણ બાવળિયા મઢમાં નહીં પણ બારે છે.
હમ. ભાઈ ભાઈ.
બાપુ બાપુ.
કહું માતા બારે છે, પછી મને વધાવો ગણવા દે ભાઈ.
સાચો મારી.
હા, શું?
રેડી? મઢમાં નથી પણ બારે છે ભાઈ, ગમે તે હોય તમારે તો એમાં ભાઈ મને વધાવો ગણવા દે. રેડી? પછી બારે ગોતવાનું રહ્યું ભાઈ. શું કીધું? તેમાં 13 કહેવા છે, 15 હતા ને? તારું ભલું થાય તારું.
હતા હતા ને? ના જ દે.
નવ હતા.
એટલે કેમ આમ થાય?
ચમ તને ગણવા દીધી નથી?
માતા બક્ષ પાડે.
માતા કાંક ગોતે હેરી એમાં નથી ગણવા દી.
માતા એમ કે બડાકો પાછી પણ પૂજા કોઈ કરવા વાળો હું પાતો નથી.
બાય બાય, સાચી વાત છે. વાત તો ફેંચી આલ છે માતા કરશે જ.
માતા તો ફેંચી દેશે પણ કોઈ કરવા વાળો હું પાતો નથી.
વાત અહીંયા છે ને તાર મળી.
એ અને ઈ હાચું.
હાસું છે એમ.
માતા કે હું બડાકો પાડું.
બડાકો બાજરો પાડે વરો માતા તો.
પછી એનો
બોલનો તોલ કરવો પડે તારે.
પાડે એને પછી કંઈક હોવું જોઈએ.
માતાનું
અમે તો માતા કેમ તૈયાર.
તમે તૈયાર.
હમ.
ભાઈ અમે માતા કે એમ અમે તૈયાર બરોબર.
બોલો ભાઈ.
નહીં હોય.
બોલ્યા વગર ના મેળ પડે ભાઈ.
નહીં હોય, નહીં હોય તો જ માતા કીધી ને. અને એ પાછો અહીં સામે કેવું છે ને.
લો પાવળિયા, તમારા હાથમાં વધાવો હાલે.
હા.
ગણે એનો હો.
હો.
હમ. કીધા વગર ના મેળવાનું કેવું તો પડે ગમે નહીં.
નથી.
હજી કહેવા દેતી હોય તો વધાવો ગણાય. મારી તને બહુ ગળ્યું લાગતું હોય તો.
વાત બરાબર.
છે મારે.
છે મારી.
જો તને ગળ્યું લાગતું હોય નારી માય ભુવા.
ભાઈ ભાઈ.
આમની વાત આમ હોય આટલેથી આ દીરા ભેગા થતા હોય
હા.
તો પાવળિયા 13 કહેવાશે. 11 હતા ને? 9 હતા.
ના ના.
તારું ભલું થાય તારે.
19 હતા.
જબર કલમ આવી હો પાવળિયા.
કહેવા દેતું નથી દીરા.
ઓલી કલમ આવી.
શું કહું ભાઈ, દીરો કહેવા દેતું નથી, સાતું કરવા દેતું નથી ભાઈ.
તો ભલે પૂછ્યા બેઠો.
ભલે પૂછ્યો બેઠે.
ભલે ફરતા.
આમ હાથ કાઢશે તો કોક હાલશે. ને કોણ હાલશે ભાઈ?
પણ હીરાજી, આખું પડ એવું છે.
બોલ મળી.